અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલા અકબરનગરમાં આજે સવારે મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ. અજીત મિલ ચાર રસ્તા પાસે એસપી ઓફિસ પાછળના વિસ્તારમાં આવેલી વસાહતમાં અંદાજે 400થી વધુ છાપરા અને નાના મોટા કાચા પક્કા મકાનો હતા, જેને 2 કલાકની અંદર 5 જેસીબી અને 8થી વધુ હિટાચી મશીનથી તોડી પાડવામાં આવ્યા. અગાઉ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ લોકોને મકાન ખાલી કરી દેવા માટે સૂચના આપવામાં આવી હતી. વર્ષ 2014માં 221 લોકોને વટવા ખાતે વૈકલ્પિક મકાનો ફાળવવામાં આવ્યા હતા, જેમાંના 76 લોકો હજી પણ અહીંયા રહેતા હતા. આજે વહેલી સવારથી મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉત્તર ઝોનના એસ્ટેટ વિભાગની ટીમો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. હાલમાં કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે બાદ ફરીથી દબાણ ન થાય તે માટે કોર્પોરેશન દ્વારા દિવાલ બનાવવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશન બાદ હવે સમગ્ર કાટમાળ હટાવવાની કામગીરી કરાઈ રહી છે, જે બાદ દિવાલ બનાવવામાં આવશે. બાપુનગર વોર્ડના ભાજપના કોર્પોરેટર અને લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જરે જણાવ્યું હતું કે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં અકબરનગરના છાપરા તરીકે ઓળખાતી જગ્યા મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની છે. વર્ષોથી અહીં દબાણો કરી દેવામાં આવ્યા હતા. 2014માં પણ તેનો સર્વે કરવામાં આવ્યો હતો. 221 જેટલા લોકોને વટવા ખાતે મકાન પણ ફાળવવામાં આવ્યા હતા, જોકે તેઓ પાછા રહેવા આવી ગયા હતા. અકબરનગરના છાપરામાં જ રહેતા બે જેટલા આરોપીઓએ રખિયાલ વિસ્તારમાં પોલીસને તલવાર અને ચપ્પુ બતાવીને ધમકાવ્યા હોવાની ઘટના બની હતી, જે બાદ તેમના મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફરીથી સર્વે કરવામાં આવ્યો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.